આટલા સુધી ભાઈ ભરાઈ ગયું છે સિદ્ધપુર નદીમાં પાણી. આ જોઈ લો, આટલું પાણી ભરાઈ ગયું છે. આવરો હજી પણ ચાલુ જ છે, પાણી ચાલુ જ ચાલ. આ સરસ્વતી નદીમાં આટલું પાણી ભાઈ હાલ આવી ગયું છે. આ જોઈ લો, આટલા નદીનો વ્યૂ આવો દેખાય. આ પાણી આટલું ભરાઈ ગયું આમાં અને હજી ગણ પાણીની આવક ચાલુ જ છે. પેલી બાજુથી પાણી આવે.
પેલું તો નહીં જ આવ્યું ને પાણી, મુકેશ્વર વાળું પેલું તો પાણી
આટલું બસ. હા, ના એરી ના આવે. મુકેશ્વર વાળું હોય તો હાથમાં જ ખડાઈ ગયું છે. આ તો હરી હોયનું ચોખ્ખી આવે. હારી મુકેશ્વર વાળું તો અપેણ જ છે, એટલે
અને એમનું
કાંઈ પાણી ખાસું આવે. હમ કરે બહુ પાણી આવે ને હર્યું.
બહુ જ છે ને.
હા, આટલું પાણી યાર ઓછું ના કહેવાય.
તો વરસાદ ઓછો પડ્યો ભાઈ મારે.
કરણ, ફૂલ પાણી આવે.
પાણી તો
એટલે ફૂલ પાણી આવે, ફૂલ.
આ એક ગુણાનું પાણી નહીં આવતું પાછું.
હમ
બે હીન બે બે ખોલતી બે ત્રણ. હું કેવું ભાઈ, ગુણા પાણી કદી.
બરાબર, સરસ્વતી નદીમાં આ પાણી આવી ગયું છે સિદ્ધપુરની અંદર. સિદ્ધપુર જ છે ને હર્યું?
સિદ્ધપુર, સિદ્ધપુર.
સિદ્ધપુરની અંદર આટલું પાણી ભરવાનું નદીમાં એક જ દિવસમાં, એક જ દિવસમાં પાછું આટલું પાણી.